કોંગ્રેસના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવાનો ભાજપ પર સનસનીખેજ આરોપ. આદિવાસી મહિલા સભ્યને જિલ્લા પંચાયત પ્રમુખ બનાવવા ભાજપે મંગાવ્યા હતા રૂપિયા પચાસ લાખ. જોજ બેઠકના આદિવાસી મહિલા સભ્ય શર્મિલાબેન રાઠવા પાસે પચાસ લાખ મંગાવ્યા હોવાનો સંગ્રામસિંહ રાઠવાનો આક્ષેપ છે. મલકાબેને અઢી વર્ષ શાસન કર્યું છતાં રિપીટ કરાયા. મોહસિન સુરતીનો રિપોર્ટ, NEWS TODAY, છોટાઉદેપુર.
ભાજપની અંદર સાંભળી લેજો, તમે આજે બેઠા છો એટલે કહું છું, ભાજપની જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ છે. છોટાઉદેપુર તાલુકાની શર્મિલાબેન રાઠવા અમારા કુટુંબી થાય દૂરના, એને જિલ્લા પંચાયત પ્રમુખ બનવાનું હતું. મલકાબેન પટેલ અઢી વર્ષ બની ગયા, બનાવી દીધા. મેં એના ભાઈને પૂછ્યું, કેમ કેમ તારી બેન બનવાની જિલ્લા પંચાયત પ્રમુખ, સેવા તો કરતી. સંગ્રામભાઈ પચાસ લાખ રૂપિયા માંગ્યા. અમે ગરીબ માણસ ક્યાંથી લાવવાના? તમે કીધું આટલા મોટા ભાજપ પાર્ટીની વાત કરે તો હોદ્દો લેવા માટે બી પૈસા લેવાના. તમે વિચાર તો કરો, આપણા લોકોને એટલું તો ખબર પડે કે ગોમમાં હોય તો ગોમનો કોમ લાગે. હે, જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, આજે સરપંચ બિચારા પેલો સોમભાઈ રાઠવા સાહેબનો આપણો ઉમેશ મજબૂત સરપંચ, કેમ એને જે બોલવું પડ્યું? એને પોતાને સેવા કરેલું કામ એના બિલમાં બી કમિશન માંગતા હોય તો પછી આવા ભ્રષ્ટાચારની આપણે નહીં લડાય આપણે.